Surendranagar ના જોરાવરનગર વિસ્તારમાં ગેસ લાઇન લીક થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોરાવરનગર કોલેજ રોડ ઉપર હનુમાનજી મંદિર નજીક CCTV કેમેરાનું કામ કરતા સમયે અચાનક ગેસની મુખ્ય લાઇન તૂટી ગઈ, જે બાદ જમીનમાંથી ગેસ લીક થતા સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. તો Surendranagar માં ગેસ લાઇન લીકેજ થવાની આ ઘટના સામે આવી છે. સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો Surendranagar ના જોરાવરનગરમાં ગેસ લાઇન લીકેજ થતા અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. આ સાથે જ હનુમાનજી મંદિર પાસેની આ ઘટના સામે આવી છે, જેમાં CCTV કેમેરાનું કામ કરતા સમયે આ ઘટના બની હતી. તો સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ઘટના સ્થળે પહોંચીને ફાયર બ્રિગેડ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. Surendranagar માં ગેસ લાઇન લીકેજ થતાં જ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. Surendranagar માં ગેસ લાઇન લીકેજ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો, શું વધુ અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar શહેરી વિસ્તારમાં નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત CCTV કેમેરા નાખવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે જોરાવરનગર વિસ્તારમાં નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત નાખવામાં આવતા કેમેરાના કામ ચાલુ હોવા સમયે ખોદકામ કરવામાં આવતા ગેસની લાઈન લીક થતા અફરાતફરીનો માહોલ છે તે સર્જાઈ જવા પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે જોરાવરનગર કોલેજ રોડ પર આવેલા હનુમાનજી મંદિર નજીક CCTV કેમેરાનું કામ કરતા સમયે અચાનક ગેસની મુખ્ય લાઈન તૂટી ગઈ હતી. ત્યારે આજુબાજુના લોકોમાં ભયનો માહોલ પણ સર્જાઈ જવા પામ્યો હતો. ત્યારે જમીનમાંથી ગેસ લીક થતા સ્થાનિક લોકો ભયમાં મુકાયા હતા. ત્યારે આ બાબતે ફાયર બ્રિગેડના જાણ કરવામાં આવી હતી અને ખાસ કરી ગેસ એજન્સીના અધિકારીઓને પણ ટેલિફોનિક જાણ કરી સ્થાનિક લોકો દ્વારા ત્યાં બોલાવી લેવામાં આવ્યા હતા. વહેલી સવારે લીકેજ શોધી અને તાત્કાલિકપણે હાલ સમારકામ હાથ ધરવામાં આવ્યું છે અને અધિકારીઓ પણ ત્યાં દોડી આવ્યા છે. ગેસ લાઇનમાં ગેસ વિતરણ વ્યવસ્થા હાલ Surendranagar ના જોરાવરનગર વિસ્તારમાં બંધ કરવામાં આવી છે. રિપેરિંગ બાદ પુનઃ રીતે ગેસ પુરવઠો શરૂ કરવાની જે નોબત છે તે હાલ સર્જાઈ જવા પામી છે. જી.
ફઝલ, માહિતી બદલ આપનો આભાર.